Porbandar custom વિભાગમાં વર્ષ ઓગણીસો સત્તાણુંમાં ઉચાપત કરનાર શખ્સ કોર્ટ વોરંટના કામે નાસતો ફરતો હતો, જેને કમલાબાગ પોલીસે ઝડપી લઈ જેલ હવાલે કર્યો છે. porbandar કસ્ટમ વિભાગમાં ફરજ બજાવતા અધિકારી કે એ જાદવે તારીખ છ પાંચ સત્તાણુંના રોજ કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે બિરલા કોલોનીમાં રહેતા અને કસ્ટમ વિભાગમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા મૂળ કેરેલાના કુરિયન પી ચાકો નામના શખ્સે એસબીઆઈમાં રૂપિયા પંચ્યાસી હજારનો ચેક ખોટી સહી કરી રકમ ઉપાડી ઉચાપત કરી હતી. જે મામલે પોલીસે એકવીસ દસ સત્તાણુંના રોજ કુરિયનની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યો હતો. ત્યારબાદ તેના જામીન મંજૂર થયા હતા, પરંતુ ત્યારબાદ કુરિયન નાસી ગયો હતો અને કોર્ટના વારંવારના વોરંટ છતાં કોર્ટમાં હાજર થતો ન હતો. આથી વોરંટના કામે નાસી જનાર કુરિયનને કમલાબાગ પોલીસ મથકના રામભાઈ મકવાણા અને ભીમસીભાઈ સહિતના સ્ટાફે ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેને જેલ હવાલે કરવાનો હુકમ કર્યો છે. આટલા વર્ષો જૂના કેસના આરોપીને કેરેલા સુધી તપાસ કરી અને શોધી કાઢનાર કમલાબાગ પોલીસની કામગીરી બિરદાવાઈ રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.